બગોદરામા ટીટોડીએ જમીન પર ઈંડા મૂક્યા હતા. લોકમાન્યતા મુજબ વરસાદની આગાહી ટીટોડાના ઈંડા ઉપરથી કરવામાં આવે છે અને બાવળા તાલુકાના બગોદરા પોલીસ લાઇનની પાછળ ટીટોડીએ જમીન પર ઈંડા મૂક્યા હતા અને જમીન પર ચાર ઈંડા મૂક્યા છે, જેની ચાંચ અંદર છે. ટીટોડીના ઈંડા પરથી વરસાદનો વર્તાવો કરી ખેડૂતોને માહિતી મળે છે. જ્યારે રેડિયો કે ટીવી ન હતા ત્યારે તે જમાનામાં ટીટોડીની ઈંડા પરથી વરસાદનું અનુમાન લગાવવામાં આવતું હતું. ટીટોડીએ ઊંધા ચાર ઈંડા જમીન પર મૂક્યા હતા. આ વર્ષમાં વરસાદનું પ્રમાણ વધારે રહેશે તેવો વર્તારો કર્યો છે.
ગામની બગોદરા પોલીસ લાઇનની પાછળ ટીટોડીએ ચાર ઈંડા મૂકેલ છે અને લોકમાન્યતા એવી છે કે ચાર ઈંડા હોવાથી વર્તારો સારો દેખાય છે. ચારે મહિનામાં વરસાદ થશે એવા મારા વડીલો અને લોકમાન્યતા પ્રમાણે એવું વર્તાયો છે કે ચારે મહિનામાં વરસાદ સારો રહે છે. જો કે કહેવત એવી છે કે ઈંડા જેટલા જમીનથી ઊંચા હોય એ પ્રમાણે વરસાદ થાય, પણ આ તો જમીનની સમતળમાં છે. પણ અમારા ગામના વડીલોએ એવું કીધું કે ચાર ઈંડા હોવાથી વર્તારો સારો રહેશે.